તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Bhugol ni Duniya. તો અત્યાર સુધી આપણે ભૂગોળમાં આગળના લેક્ચરમાં અક્ષાંશ રેખાંશ છે, પછી ગુજરાતના સ્થાન સીમાના વિસ્તાર છે, ગુજરાતના જિલ્લાઓનું જે રચના કેવી રીતે થઈ, ક્યારે થઈ, કયા જિલ્લામાંથી થઈ એ વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ મહત્ત્વના અમુક જિલ્લાઓના મુખ્ય મથક જે હોય એ અલગ પડતા હોય જિલ્લાના નામથી, એવા જોયા. અમુક તાલુકાના એવા નામ જોયા કે જે બહુ મહત્ત્વપૂર્ણ હોય, સરખા નામવાળા તાલુકા હોય, તેમજ તાલુકા મથક કરતાં તાલુકાનું નામ અલગ હોય, તો એ પ્રમાણે જોયું. હવે આજે આપણે ગુજરાતની પ્રાકૃતિક રચનાની શરૂઆત કરીએ. ગુજરાતની પ્રાકૃતિક રચના. તો ગુજરાતની પ્રાકૃતિક રચનામાં કયા કયા વિસ્તારો આવશે, એની અંદર શું શું આવશે, કેવી એની ભૂપૃષ્ઠ હશે એમ. ગુજરાતની પ્રાકૃતિક રચના એટલે gujaratnibhuprusth કેવું હશે એની આપણે ચર્ચા કરવાની રહેશે. તો આપણે આગળ જોયું કે ગુજરાતમાં ટોટલ તેત્રીસ જિલ્લા છે. તો તેત્રીસ જિલ્લા છે એની ભૂપૃષ્ઠ રચના કેવી છે, કયા જિલ્લામાં પર્વતો છે, કયા જિલ્લામાં રણ આવેલું છે, કયા જિલ્લાઓ દરિયા કિનારી, આગળ બી આપણે વાત કરી, તો એ વિશે આપણે હવે ઊંડાણમાં ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આવશે gujaratnodariyakinaro. gujaratnodariyakinaro આપણે જાણીએ છીએ કે કેટલો લાંબો છે, સૌથી લાંબો સોળસો કિલોમીટર. પછી આવશે ગુજરાતના મેદાનો.
પછી આવશે સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ, પછી આવશે ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ. ગુજરાતની પ્રાકૃતિક રચનામાં આ રીતે ચાર ભાગ પડે છે. તો દરેક પ્રાકૃતિક રચના જેટલા છે, ભૂપૃષ્ઠ છે, એની આપણે વિગતવાર હવે ચર્ચા કરીએ. તો આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતના દરિયા કિનારાથી. તો ગુજરાત ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે, બરોબર છે? આશરે સોળસો કિલોમીટર ને હવે તો વધી ગયો છે, લગભગ ત્રેવીસો કિલોમીટર જેવો થઈ ગયો છે. ગુજરાતનો જે દરિયા કિનારો છે એ દેશના દરિયા કિનારાની જેમ બહુ ખાંચા ખૂંચીવાળો નથી, મોટે ભાગે સપાટ છે, બહુ ઓછો ખાંચા ખૂંચીવાળો આવે છે, બરોબર છે? અને દક્ષિણ સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતનો જે કિનારો છે એ સામાન્ય રીતે ભરતીથી રચાયેલા સપાટ વિસ્તારો અને ક્ષારીય કાદવ કીચડવાળો છે, બરોબર છે? તો આપણે સૌથી પહેલાં તો એ જોઈએ કે કયા કયા જિલ્લા દરિયા કિનારે આવેલા છે. સૌથી પહેલાં તો આપણે અગાઉ વાત કરેલી, ગુજરાતના ટોટલ કેટલા વિસ્તાર છે? ગુજરાતના ટોટલ પાંચ વિસ્તાર છે. તો કચ્છ, પછી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, બરોબર છે? તો દરિયા કિનારે આવેલો જિલ્લો સૌથી પહેલાં આપણે કચ્છ જોઈએ. તો કચ્છમાં દરિયા કિનારાની શરૂઆત ક્યાંથી થાય? ઉપર અહીંયા સિરક્રીકથી, પાકિસ્તાનની બોર્ડરથી, જ્યાં આપણે સિરક્રીક આવેલું છે ત્યાંથી અહીંયા સુધી એ સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે, બરોબર છે? કચ્છ જિલ્લો. ત્યારબાદ આવે છે સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રમાં મોરબી જિલ્લો. ત્યારબાદ સૌરાષ્ટ્રમાં જામનગર જિલ્લો, ત્યારબાદ દેવભૂમિ દ્વારકા, ત્યારબાદ પોરબંદર, પછી જુનાગઢ, ત્યારબાદ ગીર સોમનાથ, ત્યારબાદ અમરેલી અને ભાવનગર. તો કચ્છમાં ખાલી કચ્છ જિલ્લો આવ્યો. સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લા આવ્યા? તો સૌરાષ્ટ્રમાં એક મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. તો સૌરાષ્ટ્રના ટોટલ કેટલા જિલ્લા જે દરિયા કિનારે આવેલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ટોટલ આઠ જિલ્લા એ દરિયા કિનારે આવેલા છે. બરોબર છે. કયા કયા જિલ્લા નથી આવેલા? તો એક તો રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ. આટલા જિલ્લા દરિયા કિનારે આવેલા નથી. હવે એ જોઈએ કે મધ્ય ગુજરાતમાં કેટલા જિલ્લા દરિયા કિનારે આવેલા છે. તો સૌથી પહેલાં તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ જિલ્લો. અમદાવાદ જિલ્લામાં એક બંદર આવેલું છે, વિઠ્ઠલ બંદર. ત્યારબાદ આવે આણંદ જિલ્લો. આણંદ જિલ્લામાં આવેલું ખંભાત, એના કારણે આ જે અખાત છે એને ખંભાતનો અખાત કહેવામાં આવે છે. આ બાજુ કચ્છના કારણે આને કચ્છનો અખાત કહેવામાં આવે છે. બરોબર. ત્યારબાદ આવીએ દક્ષિણ ગુજરાત તરફ. તો દક્ષિણ ગુજરાતમાં કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે છે? તો દક્ષિણમાં એક તો ભરૂચ, ત્યારબાદ સુરત, નવસારી અને વલસાડ. ટોટલ ચાર જિલ્લા ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. એટલે ચાર જિલ્લા દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારો ધરાવે છે. તો એક પર જેટલા ગુજરાતના પાંચ જે વિભાગો છે, કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તેમાં માત્ર ને માત્ર ઉત્તર ગુજરાત જ છે જેનો એક પણ જિલ્લો દરિયા કિનારો ધરાવતો નથી. બાકીના દરેક વિસ્તાર છે એમાંથી અમુક જિલ્લા ધરાવે છે. તો ટોટલ કેટલા જિલ્લા થયા? કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, હવે સુરત, નવસારી અને વલસાડ. બરોબર છે? તો કચ્છનો એક જિલ્લો, સૌરાષ્ટ્રના આઠ જિલ્લા, મધ્ય ગુજરાતના બે જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ટોટલ ચાર જિલ્લા. ટોટલ કેટલા જિલ્લા થયા? આઠ ને બે દસ, ચાર ને પાંચ, ટોટલ પંદર જિલ્લા. ગુજરાતના પંદર જિલ્લા દરિયા કિનારો ધરાવે છે. બરોબર છે? હવે એમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે કયો જિલ્લો? તો કચ્છ જિલ્લો છે. કચ્છ જિલ્લાના ટોટલ કેટલા છે? ચારસો ને છ કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. બરોબર છે? હવે અહીંયા એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે ઘણી વખત આ જે વિસ્તાર જે છે, આપણે આ જોઈએ તો અહીંયા આ જે વિસ્તાર જે છે અહીંયા આ રીતે છે અને આ વિસ્તાર અહીંયા સહેજ પહોળો છે અને અહીંયા વડોદરા જિલ્લો આવેલો છે. તો ઘણીવાર નકશામાં જોતા આપણને એમ લાગે કે વડોદરા જિલ્લાને આ બાજુ આણંદ જિલ્લો છે અને આ બાજુ ભરૂચ જિલ્લો છે, આ વડોદરા છે. તો ઘણીવાર આપણને એમ લાગે કે નકશામાં જોતા કે વડોદરા જિલ્લાને દરિયા કિનારો તો ના, વડોદરા જિલ્લાને દરિયા કિનારો સ્પર્શ થતો નથી. આ જે વિસ્તાર છે એ મહી નદીનો પટ છે. બરોબર છે? આગળ જ્યારે નદીઓ વિશે આપણે જાણીશું ત્યારે આપણે એના વિશે વધારે માહિતી મેળવી લઈશું. તો અત્યાર સુધી આપણે જોયું કે કયા વિસ્તારના કયા જિલ્લા દરિયા કિનારા પર છે. ગુજરાતના ટોટલ પંદર જિલ્લા છે, એમાંથી બરોબર છે ઉત્તર ગુજરાતને બાદ કરતા દરેક વિસ્તારના દરિયા કિનારો ટચ થાય છે. બરોબર છે? તો મિત્રો, હવે આપણે આગલા લેક્ચરમાં જોઈશું સૌરાષ્ટ્રનો દરિયા કિનારો. બરોબર? તો એ માટે જોતા રહો આપણી ચેનલ Bhugol ni Duniya, એમાં દરેક ચેપ્ટર મૂકવામાં આવશે. બરોબર છે? તો જોડાઈ રહેજો. Thank you.